દર્દી દેવો ભવના સૂત્ર સાથે શરૂ થયેલ હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે કાર્યરત એવા ડાયાલિસિસ વિભાગમાં બે નવા ડાયાલિસિસ યુનિટ મૂકવામાં આવ્યા છે. ડાયાલિસિસના દર્દીઓને હવે વધારે સુવિધા મળી રહી છે. ડાયાલિસિસના દર્દીઓ વધી રહ્યા છે, તેને લઈ હનુમંત હોસ્પિટલના પ્રશાસન દ્વારા આ સમયસરનું પગલું ભરવામાં આવ્યું છે અને આ બે નવા ડાયાલિસિસ યુનિટ મૂકવામાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝનો સહયોગ રહ્યો છે. હનુમંત હોસ્પિટલ મહુવા, જે મહુવા તથા આસપાસના સો કિલોમીટરના વિસ્તારમાં રાહત દરે આરોગ્ય સેવા પૂરી પાડતી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે. હનુમંત હોસ્પિટલ ખાતે અદ્યતન સુવિધા સભર અગિયાર યુનિટનું ડાયાલિસિસ કાર્યરત છે, જેમાં મહુવા તથા મહુવા ગ્રામ્ય તથા રાજુલા તથા સાવરકુંડલા તાલુકાઓના દર્દીઓ ડાયાલિસિસનો લાભ લઈ રહ્યા છે. આ તકે આજરોજ પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી નવા બે ડાયાલિસિસ યુનિટની ભેટ આપીને ડાયાલિસિસના દર્દીઓની સુવિધામાં વધારો કરેલ છે. હાલ કુલ અગિયાર યુનિટ કાર્યરત હતા, જેમાં દરરોજના ત્રીસ એટલે કે મહિનાના સાતસોથી પણ વધારે દર્દીઓનું ડાયાલિસિસ થતું હતું, પરંતુ આજથી શરૂ કરાયેલ બે યુનિટના વધારાથી દરરોજના છત્રીસ એટલે કે નવસો ને છત્રીસ કરતાં પણ વધારે દર્દીઓનું ડાયાલિસિસ થઈ શકશે. હનુમંત હોસ્પિટલ સ્થિત ડાયાલિસિસ વિભાગમાં દર્દીઓને સારી કેન્ટીનનું જમવાનું, નાસ્તો તથા hydraulic push bed, A C, T V, magazine જેવી સુવિધાઓ ઉપરાંત વિશાળ આરઓ સિસ્ટમ દ્વારા કરાયેલા શુદ્ધ પાણીનો ઉપયોગ ડાયાલિસિસમાં કરવામાં આવે છે. તેમજ ત્રણ અનુભવી ફિઝિશિયનની દેખરેખ નીચે સમયસર તપાસ તેમજ દરેક શિફ્ટમાં ડોક્ટરોની ટીમની ઉપલબ્ધિ વચ્ચે કરવામાં આવે છે તથા નિયમિત અમદાવાદના અનુભવી નેફ્રોલોજિસ્ટ ડોક્ટર આશય પંડ્યાની દેખરેખ તથા તેના સીધા જ માર્ગદર્શન હેઠળ ડાયાલિસિસ યુનિટ કાર્યરત છે. આ ઉપરાંત દર્દીને અન્ય કોઈ બીમારી અથવા સમસ્યા જણાય તો મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોવાના કારણે બીજા વિભાગના નિષ્ણાત ડોક્ટરોની પણ સેવા હાજર હોય છે. ડાયાલિસિસના અનુભવી ટેકનિશિયન ટીમ તેમજ નર્સિંગ સ્ટાફ દ્વારા જરૂરી તમામ સેવાઓ પૂરી પાડવામાં આવી છે. હનુમંત હોસ્પિટલ ખાતે સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત વિના મૂલ્યે ડાયાલિસિસ કરવામાં આવે છે તથા મહુવા સિટીથી હોસ્પિટલ સુધી લાવવા અને લઈ જવા માટે વિના મૂલ્યે વાહન વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી છે. આજે દર્દીઓની સુવિધામાં વિશેષ વધારા માટે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી મળેલ બે ડાયાલિસિસ યુનિટના લોકાર્પણ સમયે આજે હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે ડી પારેખ સાહેબ, હનુમંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન શનેશ્વરા સાહેબ તથા હનુમંત હોસ્પિટલના સ્ટાફ તેમજ દર્દીઓના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.